ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે વાર્તા સાંભળીશું કે સંસારમાં સૌથી મોટું દુઃખ શું? તો આ વાર્તા ખૂબ સરસ છે, એ આપણે સમજીશું. તો સૌથી મોટું દુઃખ શું છે? શું ગરીબ હોવું તે દુઃખ કહેવાય, કે પછી નિર્ધન હોવું તે દુઃખ કહેવાય, કે પછી અપંગ વિકલાંગ હોવું તે દુઃખ કહેવાય, કે પછી નિસંતાન હોવું તે દુઃખ કહેવાય? છેવટે સૌથી મોટું દુઃખ કોને કહેવાય? મિત્રો, આ વાર્તાને ધ્યાનથી સાંભળજો, અંત સુધી સાંભળજો, તમને ખૂબ જાણવા મળશે કે આપણે સુખી છીએ કે દુઃખી છીએ. દુઃખી છીએ તો ભગવાનની કેટલી મહેરબાની છે, સુખી છીએ તો કેટલી મહેરબાની છે. શું છે આખીર દુઃખ? તો આ બધું આપણે ધ્યાનથી સાંભળશું. એક પ્રાચીન સમયની વાત છે. એક વેપારી હતો, તેને એક પુત્ર હતો. તે પુત્રને તેણે સારી રીતે ભણાવ્યો ગણાવ્યો અને સારું પાલન પોષણ કર્યું. તે વેપારી એટલો મોટો વેપારી પણ ન હતો, તે સામાન્ય નાનો એવો વેપાર કરતો અને તેના ઘરનું પાલન પોષણ ગુજરાન ચલાવતો, એટલું એ કમાઈ લેતો હતો. તેનો છોકરો ધીરે ધીરે મોટો થયો થયો અને તેના મિત્રોની ખરાબ સંગતને લઈને તે મિત્રો સાથે શરાબ પીવાની તેને લત લાગી ગઈ. દિવસે ને દિવસે તેની આ શરાબ પીવાની, આ દારૂ પીવાની લત વધતી ગઈ. તેના ખરાબ મિત્રો સાથે તેની બેઠક ઉઠક હતી, દિવસે ને દિવસે વધતી જ ગઈ એની બેઠક ઉઠક. તે ઘણું સારું ભણેલો હતો, પણ આ ખોટી સંગતના હિસાબે તે કોઈ કામ ધંધો કરતો નહીં. તેની પત્ની અને બાળકોનું ગુજરાન પણ તેના પિતા કરતા હતા. તે તેની પોતાની જવાબદારી પણ લેતો ન હતો. એટલો બધો ખરાબ સંગત પર ચડી ગયો હતો. એ પોતાને પણ પૈસા જોતા હોય એ બી એના પિતા પાસે લઈને વાપરે. એ પોતાનું પણ એ ગુજરાન ચલાવે એટલો સક્ષમ નહીં. જ્યાં સુધી શેઠ જીવતા હતા ત્યાં સુધી તો તેને સુધારવાની તેણે બહુ કોશિશ કરી, બહુ કોશિશ કરતા હતા, બહુ કહેતા હતા કે થોડું કામ ધંધામાં ધ્યાન આપ, કમસે કમ તારા પરિવારની જવાબદારી ઉપાડી લે, મને હવે મુક્ત કર, શાંતિ આપ. આ વેપારી બહુ કે આ વેપારીનું એ સાંભળે નહીં, પણ તેનો છોકરો કંઈ વાત માને જ નહીં. ગમે એટલું કે ગમે તે કરે, પણ એ કંઈ સાંભળે નહીં. પછી તે શેઠ થોડા સમયમાં બિચારા ચિંતામાં ને ચિંતામાં ગુજરી ગયા. હવે જ્યાં સુધી તે જીવતા હતા ત્યાં સુધી તો તેના પરિવારનું ગુજરાન તે ચલાવી લેતા હતા. એને ખબર પડતી ન હતી કે ક્યાંથી આવે છે, શું થાય છે. અને શેઠ મરી ગયા પછી આખા પરિવારનો ભાર એ છોકરા પર આવી ગયો.
હવે આ છોકરો તેના પરિવારનો ખર્ચો ઉપાડવા માટે અસમર્થ હતો. તેણે ક્યારેય કામ કર્યું જ નહોતું, કમાયું જ ન હતું. તે જેટલું પણ કમાય તે બધું તેના પીવામાં, દારૂમાં ખર્ચ કરી દે છે. ધીરે ધીરે તેણે જે તેના પિતાનો જે ધંધો હતો તેને બરબાદ કરી દીધો. બધું તેણે શરાબમાં, દારૂની લતમાં ઉડાડી મૂક્યું. જે કંઈ મિલકત હતી, ઘર, ફેક્ટરી, જે પણ થોડું ઘણું મિલકતમાં હતું એ બધું વેચાઈ ગયું. અને પછી તો એક સમય એવો આવ્યો કે ખાવા માટે પણ ફાફા પડવા લાગ્યા અને તેના બાળકો, તેની પત્ની, તેના પરિવારને ભૂખ્યા સુવાના દિવસ આવી ગયા. આવી ખરાબ હાલત થઈ ગઈ. અને જ્યારે આવી ઘરની હાલત થઈ એટલે તેણે ધીરે ધીરે તેની આંખ ખુલવા લાગી કે મારો પરિવાર ભૂખ્યો સૂવે છે. હવે ધીરે ધીરે એને સમજાઈ રહ્યું છે, અરે આ શું થઈ ગયું, મારા ઘરમાં અન્નનો એક પણ દાણો નથી. હવે શું કરું, કરું તો શું કરું? કંઈ વિચાર કરે છે, શું એવું કરું કે જેનાથી મારા ઘરનું પાલન પોષણ હું કરી શકું? શું કંઈ હવે વેચવા લાયક પણ કંઈ બચ્યું નહોતું કે શું વેચવું જેનાથી વેચીને ઘરમાં પાલન પોષણ કરી શકું. એટલો દુઃખી થયો. તે કામ ધંધો શોધવા નીકળે છે, જ્યાં ત્યાં ભટકે છે, પણ તેને કોઈ કામ આપતું નથી, કારણ કે તે દારૂ પીતો હતો, માટે એની કોઈ ઇજ્જત ન હતી. હવે ગામ, નગર, શહેરમાં આવું માણસ રહેતું હોય તો એને બધા જાણતા હોય કે આ તો બહુ પીવે છે, તો એને કોણ કામ ધંધો આપે? તેની કોઈ ઇજ્જત ન હતી. તેની વારસાની મિલકત પણ તેણે બધી વેચી નાખી હતી. આ બધું તો સમાજ જાણતો જ હોય, માટે તેને કોઈ પણ નોકરી આપવા માટે, 2-5 પૈસાની નોકરી આપવા માટે કોઈ તૈયાર હતું નહીં. તેના પરિવારના લોકો પણ તેને માન સન્માન ઇજ્જત આપતા ન હતા. તેનો પરિવાર પણ તેનાથી દુઃખી રહેતો હતો. હવે તે રાત દિવસ એક જ વિચાર કરે કે હવે એવું તે હું શું કરું કે મારા પરિવારનું હું સારી રીતે ભરણ પોષણ કરી શકું અને લોકો મને માન સન્માન આપે, મારી ઇજ્જત આબરૂ વધે. બસ આ જ ચિંતા એને હવે ખાતી હતી. આવું વિચારતો વિચારતો એકવાર ત્યાં જતો હતો, ક્યાંક જઈ રહ્યો હતો, ત્યારે રસ્તામાં એક જગ્યા પર ઝાડ નીચે એક સાધુ મહારાજ તેના શિષ્યોને દુઃખ વિશે પ્રવચન આપી રહ્યા હતા. તે શિષ્યોને કહી રહ્યા હતા કે દુઃખ માણસને કેમ મળે છે, દુઃખ કેવું હોય, દુઃખનું કારણ શું હોય, અને દુઃખનું નિવારણ શું હોય, આ બધું પ્રવચન તે સાધુ મહારાજ એના શિષ્યને આપી રહ્યા હતા. અને આ રસ્તામાં જતો હતો એટલે આણે આવું કંઈ સાંભળ્યું. આવું સાંભળીને તે છોકરો સાધુ પાસે જાય છે અને તે સાધુને દંડવત પ્રણામ કરે છે અને સાધુને કહે છે કે મહારાજ, હે સાધુ મહારાજ, હું બહુ દુઃખી છું, મારી સહાયતા કરો. સાધુ મહારાજ તેને કહે છે, તને શું દુઃખ છે? તું તો અઠ્ઠો કઠ્ઠો અઠ્ઠો પઠ્ઠો દેખાય છે, નવ જુવાન છે, તને વળી શું દુઃખ છે? એટલે તે છોકરો બોલ્યો, મહારાજ, હું બેરોજગાર છું, મારા ઘરમાં ખાવા માટે અન્ન નથી, મારા બાળકો, મારી પત્ની, પરિવારને ભૂખ્યા સૂઈ જવું પડે છે. હવે એવું તો શું કરું જેનાથી મારા પરિવારનું પાલન પોષણ હું કરી શકું? ઘણી વાર તો મને એવો વિચાર આવે છે કે હું આત્મહત્યા કરી લઉં. હું આ જીવનથી હતાશ થઈ ગયો છું. જ્યારથી મારા પિતા મૃત્યુ પામ્યા છે ત્યારથી મારા ખીચામાં એક ફૂટી કોડી પણ નથી રહી. મારા પિતાના ગયા પછી હું બહુ દુઃખી થઈ ગયો છું. હું મારા પરિવારનું પાલન પોષણ કરવા માટે અસમર્થ છું. તે આટલી વાત તે સંતને કહે છે અને આટલું સાંભળી તે ગુરુજી કહે છે, તે ગુરુજી બોલ્યા કે જા અને તારું કામ કર, જ્યારે તને સાચું દુઃખ પડે ને ત્યારે તું આવજે, ત્યારે હું તેનું સમાધાન બતાવીશ. અને તે છોકરો ત્યાંથી ઊભો થઈને ચાલવા લાગ્યો અને વિચાર કરવા લાગ્યો, અરે આ ગુરુજીએ મને આવું કેમ કહ્યું? સાચું દુઃખ પડે ત્યારે આવજે? શું આ મારું સાચું દુઃખ નથી? અરે સાચું દુઃખ બીજું કયું હોય? શું હોય? આ સાચું દુઃખ નથી? અરે આનાથી મોટું બીજું તો શું દુઃખ હોઈ શકે કે હું અને મારો પરિવાર ભૂખ્યા સૂઈએ છીએ, મારા પરિવારનું હું પાલન પોષણ નથી કરી શકતો, હું બેરોજગાર છું, કેટલી વાર તો વિચારું છું કે આત્મહત્યા કરી લઉં. મેં આટલું બધું સાધુ મહારાજને કહ્યું તોય મને સાધુ મહારાજે એમ કેમ કહ્યું કે સાચું દુઃખ પડે ત્યારે આવજે? મેં તો હવે તે છોકરો ઘરે આવે છે અને વિચાર્યા જ કરે છે. તે સાધુએ શરૂઆતથી લઈને અંત સુધી તેણે શું કહ્યું તે જ વિચાર કર્યા કરે છે. અને સાધુએ તો એવું કીધું હતું કે જા અને તારું કામ કર, તને સાચું દુઃખ પડે ત્યારે આવજે. તો આ છોકરાને આટલી વાત પરથી એટલું સમજાયું કે સાધુએ મને પહેલાં કામ કરવાનું કહ્યું કે જા તારું કામ કર. તો શું કામ કરું હું? એવું શું કામ કરું?
એવું કરું કે મારા પિતાનો જે ધંધો હતો એ હું ફરીથી ચાલુ કરું. પછી તો છોકરાને એવો વિચાર આવ્યો પિતાનો ધંધો સંભાળવાનો. પછી એ છોકરાએ તેના પિતાના ધંધાની પહેલેથી જ શરૂઆત કરી, જીરોથી, શૂન્યથી શરૂઆત કરે છે અને મનથી હવે એ કામ કરવા ઈચ્છતો હતો એટલે એ કામ કરવા લાગે છે. આમ ધંધાની શરૂઆતમાં તેને થોડી તકલીફો પડી, પણ ધીરે ધીરે એની સાચી લગનથી એણે ધંધો શરૂ કર્યો એટલે ધીરે ધીરે તે પાટે ચડી ગયો. તેનો ધંધો ધીરે ધીરે સરસ ચાલવા લાગ્યો અને થોડો સમય જાય છે એટલે તેનો ધંધો જામી ગયો, બરાબર જોર શોરમાં ધંધો ચાલવા લાગ્યો. હવે તેનો પરિવાર ભરપેટ ભોજન જમે છે. તેના ધંધામાં તેણે બીજા કારીગરોને પણ રાખ્યા હતા, એટલે તેના લીધેથી બીજા 5 ઘરોમાં પણ ચૂલા જગે છે. બીજા 5 ઘરોનું પણ પાલન પોષણ, ભરણ પોષણ થઈ રહ્યું છે. અને પછી તેના જે મિત્રો હોય છે એ એને વધારે સલાહ આપે છે આ છોકરાને કે તારે ધંધાને તું હજી વધાર, હજી આગળ લઈ જા, કંઈક નવું વિચાર, લોકો તને શેઠના નામે ઓળખે એવું કંઈક કર. તેના બધા મિત્રો આને આવી સલાહ પર લઈ ગયા અને એના મિત્રોની આવી વાત સાંભળી તેણે મગજમાં લઈ લીધી. તેણે તેના ધંધાને વધારે ને વધારે આગળ લઈ જવા માટે પહેલાં તો તે શુદ્ધ ચોખ્ખો માલ વેચતો હતો, પણ હવે તેના ધંધાને એને વધારવાની લાલચ જાગી એટલે લાલચમાં, વધુ કમાવાની લાલચમાં તે નકલી માલ તૈયાર કરવા લાગ્યો અને નકલી માલ બજારમાં વેચવા લાગ્યો. તેના વેપારીઓ સાથે તે નકલી માલના વેચે છે અને અસલી માલના પૈસા લે છે, દગો કરવા લાગ્યો. તેની લાલચ વધારે જાગી અને વિચારતો હતો કે હું નગર શેઠ બની જાઉં, સૌથી ધનવાન માણસ બની જાઉં. પછી તેની કંપનીમાં બધું જ નકલી માલ તૈયાર કરવા લાગ્યો, બધો જ માલ નકલી. થોડા જ સમયમાં તે કરોડપતિ બની ગયો, ખૂબ ધનવાન બની ગયો. પણ તે કરોડપતિ થોડા સમય માટે જ રહે છે. ધીરે ધીરે લોકોને, વેપારીઓને તેના માલ વિશે જાણ થઈ જાય છે કે આ તો નકલી માલ વેચે છે, અસલી માલના પૈસા લે છે. તો તેની પાસેથી લોકોએ માલ લેવાનું જ બંધ કરી દીધું. નકલી માલ કોઈ ક્યાં સુધી લઈ શકે? ખબર પડે તો સ્વાભાવિક રીતે બંધ જ કરી દે ને લોકો. હવે તેની કંપનીમાં જેટલો પણ માલ તૈયાર હતો તે કંપનીમાં જ પડ્યો રહ્યો. તેનું વેચાણ થતું બંધ થઈ ગયું, વેચાણ અટકી ગયું. હવે તેને ધંધામાં નુકસાન થવા લાગ્યું. માલ પડ્યો રહે, મજૂરોને તો પગાર ચૂકવવો જ પડે, માલનું જે કાચા માલની જે સામગ્રી આવે તેના પૈસા ચૂકવવા પડે.
તેના ઘરના પૈસા ચૂકવવા લાગ્યો. હવે ધીરે ધીરે માલ વેચાતો નહીં, બધો પડ્યો રહે, એટલે વ્યાજે પૈસા લઈ પગાર ચૂકવે, ભાડા ચૂકવે, કંપનીના માલ સામગ્રી, આ બધું જ એ હવે વ્યાજે પૈસા લઈને કરવા લાગ્યો. ધીરે ધીરે તેની પાસે જેટલી સંપત્તિ, કરોડપતિ બની ગયો હતો એટલે સંપત્તિ ધન મિલકત ખરીદ્યું હતું, એ બધું જ હવે વેચવા લાગ્યો. બધી ભેગી કરી અને વેચવા લાગ્યો. અને તે વેચાયા પછી પણ પૈસા ન હોય તો વ્યાજે પૈસા લઈને ધંધામાં નાખે, મજૂરોને પગાર આપે. હવે ધીરે ધીરે તેના માથે દેણું થવા લાગ્યું, કર્જ થવા લાગ્યું, તે દેવામાં ડૂબવા લાગ્યો. તે પાછો રોડ ઉપર આવી ગયો, જ્યાંથી તેણે શરૂઆત કરી હતી, જીરોથી શૂન્યથી ત્યાં જ પાછો આવી ગયો અને ફરી એવી ને એવી જ ફરી હાલત થઈ ગઈ પહેલાં હતી એવી. હવે તો તેના પરિવારને જમવાના ખાવાના પણ ફાફા પડી ગયા, ભૂખ્યા સુવાના દિવસો આવી ગયા અને બહુ દુઃખી થયો અને હેરાન થઈ ગયો. હવે શું કરું, આ કરજ કેવી રીતે ચૂકવવું અને મારા પરિવારનું ભરણ પોષણ હું કેવી રીતે કરું? હવે તે હિંમત હારી ગયો અને વિચારે છે કે આ વખત તો મારે આત્મહત્યા કરવી જ પડશે. હવે મારી પાસે કોઈ રસ્તો જ નથી, હું જિંદગીથી થાકી ગયો છું. આવું વિચારીને આત્મહત્યા કરવા માટે તે ઘર છોડીને બહાર ચાલતો ચાલતો નીકળી પડે છે અને રસ્તામાં જ્યાં ચાલતો હતો ત્યાં થોડે દૂર પહોંચ્યો એટલે તેને તે સાધુ દેખાયા જે તેને પહેલી વાર મળ્યા હતા. ત્યાં સાધુ એ વખતે બી દુઃખ વિશે કંઈ પ્રવચન આપી રહ્યા હતા અને પાછો તે સાધુ પાસે પહોંચી ગયો અને સાધુને પ્રણામ કરીને કહે છે કે સાધુ, તમે જ્યારે હું પહેલી વાર તમારી પાસે આવ્યો હતો ત્યારે તમે મને કહ્યું હતું કે તને જ્યારે સાચું દુઃખ પડે ત્યારે આવજે, ત્યારે હું તને રસ્તો બતાવીશ. અને હવે મહારાજ ફરી દુઃખી છું હું, હવે મારી જીવવાની કોઈ ઉમ્મીદ નથી. પહેલી વાર હું જ્યારે આવ્યો હતો ત્યારે માત્ર હું ભૂખ્યો હતો એટલે દુઃખી હતો કે ઘરમાં બે ખાવાનું અન્ન નહોતું, હું બેરોજગાર હતો. પણ આ વખતે તો હું બેરોજગાર, મારો ધંધો પણ બંધ થઈ ગયો છે, મારી પાસે કોઈ કામ નથી અને મારી ઉપર બહુ કરજ થઈ ગયું છે, ઘરમાં કંઈ પણ નથી, અન્નનો દાણો નથી, બૈરા છોકરા ભૂખ્યા ઊંઘે છે અને કરજમાં બહુ ડૂબી ગયો છું. લોકો મારી પાસે પૈસા માંગે છે, પૈસા માંગવા ઘરે આવે છે, ધમકીઓ આપે છે. હવે હું શું કરું?
હવે મારે આત્મહત્યા કરવી જ પડશે. તો મહારાજ બતાવો, આનાથી મોટું હવે દુઃખ કયું હોય? તમે કહ્યું હતું સાચું દુઃખ પડે એટલે આવજે. હવે મને સાચું દુઃખ પડ્યું છે એટલે હું આવ્યો છું. એટલે આ સાંભળી પેલા સાધુ મહારાજ તે છોકરાને કહે છે કે જ્યારે તું પહેલાં દુઃખ લઈને આવ્યો હતો અને તું અત્યારે પણ દુઃખ લઈને આવ્યો છે, આમાં આ વચ્ચે અંતર શું છે? તે મેળવ્યું અને શું તે ગુમાવ્યું? શું તે મેળવ્યું, શું તે ગુમાવ્યું? તું એમ કહે. ત્યારે તે છોકરો સાધુને કહે છે કે મહારાજ, જ્યારે હું તમારી પાસે પહેલાં આવ્યો હતો ત્યારે મારી કોઈ ઇજ્જત ન હતી, કોઈ માન સન્માન ન હતું. પણ પછી મેં મહેનત કરી, સારો કામ ધંધો જમાવ્યો, બહુ સારું માન સન્માન ઇજ્જત મેળવી, પણ આજે મેં એ બધું જ ગુમાવી દીધું છે. હવે મારી પાસે કંઈ બચ્યું નથી. સાધુ ફરી તેને કહે છે કે જ્યારે તને સાચું દુઃખ પડે ત્યારે આવજે, ત્યારે તારો હું રસ્તો કરીશ. હવે ત્યારે એ છોકરો તો હેરાન થઈ ગયો અને વિચાર કરવા લાગ્યો કે શું હજી મને સાચું દુઃખ નથી પડ્યું? તો સાચું દુઃખ શું હોય? તે છોકરો ત્યાંથી ઊભો થઈને ચાલતો થઈ ગયો. મહારાજની ગુરુજીની આવી વાત સાંભળીને નિરાશ થઈ ગયો અને ત્યાંથી થોડે દૂર, ત્યાં જે ગુરુજી જ્યાં બેઠા હોય છે, પ્રવચન આપે છે, ત્યાંથી થોડે દૂર એક ઝાડ હોય છે. એ ઝાડ નીચે તે છોકરો બેસી જાય છે અને વિચાર કરે છે, અરે આ સાચું દુઃખ શું હોય છે? આમ વિચારમાં ને વિચારમાં એ છોકરો પાગલ થવા લાગે છે. આમ માનસિક સ્થિતિ ખોઈ બેઠો હોય ને એવું કરવા લાગે છે. માથું પકડીને બેસી જાય છે અને દુઃખ પર વિચાર કરે છે કે સાચું દુઃખ શું હોય? હું આત્મહત્યા કરવા પર આવી ગયો છું, આટલું બધું દુઃખ છે છતાં મહારાજ એમ કહે છે કે સાચું દુઃખ હોય ત્યારે આવજે. આ સાચું દુઃખ શું હોય? આત્મહત્યા સુધી માણસ આવી જાય તો એ સાચું દુઃખ ના હોય તો સાચું દુઃખ શું કહેવાય? આમ તે છોકરો સૂન મારી ગયો, એકદમ સૂન મારી ગયો. તેનું મગજ ખાલી થઈ ગયું હતું. તે એમ કંઈ બોલે જ નહીં. તે કોઈ વિચારી શકે, સમજી શકે એવી હાલતમાં જ ન રહ્યો. એકદમ સૂન મારી જાય છે. તે કંઈ વિચારી નથી શકતો, જાણે પાગલ જ થઈ ગયો, તેને કંઈક થઈ જ ગયું. તે છોકરાને એ યાદ નથી કે તે ક્યાં બેઠો છે, તે કોણ છે, તે શું છે, એને કંઈ જ યાદ નથી. એટલી ખરાબ ગંભીર એ છોકરાની હાલત થઈ ગઈ. થોડી વાર થઈ એટલે સાધુ તેની પાસે આવે છે. સાધુએ આ છોકરાને એની હાલત, એની દશા જોઈ એટલે સાધુ મહારાજ ઊભા થઈને તેની પાસે આવ્યા અને એ છોકરાને પૂછે છે કે તું શું વિચાર કરી રહ્યો છે? ત્યારે તે છોકરો સંતને કહે છે, હું કંઈ વિચારી નથી રહ્યો, મારું મગજ એકદમ ખાલી છે, મને એ નથી ખબર કે હું કોણ છું, હું ક્યાં છું, હું ક્યાં બેઠો છું, હું શું કામ કરું છું, હું અહીંયા કેવી રીતે આવ્યો? તે છોકરો બધી જ સુધ બુધ ભૂલી ગયો, એકદમ શાંત પડી ગયો. સાધુએ તે છોકરાની વાત સાંભળી અને તેની હાલત જુએ છે અને તેને કહે છે, હવે છોકરા સાચું દુઃખ કહેવાય. જે અત્યારે તારી પરિસ્થિતિ છે, તારી હાલત જે છે એ સાચું દુઃખ કહેવાય. જે તારી અત્યારે હાલત છે તેનાથી મોટું દુઃખ બીજું કોઈ નથી. જ્યારે માણસ પોતાની સુધબુધ ખોઈ બેસે, કંઈ સમજ્યા વિચારવાની હાલતમાં ન હોય, જ્યારે પાગલ થઈ જાય, પાગલ થવા જેવી પરિસ્થિતિમાં આવી જાય, તેને પોતાનું ભાન ના રહે, તે કોણ છે એ પણ ભૂલી જાય, તો તે સાચું દુઃખ કહેવાય. જ્યારે માણસ તેની માનસિક સંતુલન ખોઈ બેસે એ સાચું દુઃખ કહેવાય. અને હવે તે સાધુએ તે છોકરાને કહે છે કે તને હું ઉપાય બતાવું છું, તું તે ઉપાય કર, તે વાતનો તું અમલ કરજે જે તને હું કહું, તારું જીવન સુખી થશે. તું અહીંથી સીધો તારા ઘરે જજે અને ક્યારેય લોભ લાલચમાં આવતો નહીં, કારણ કે લોભ લાલચમાં આવી ગયો હતો માટે તારી આવી દશા થઈ છે. તારો ધંધો તને એવો જ પાછો ફરી મળી જશે જેવો તારો પહેલાં ચાલતો હતો. અને સાધુએ તેના માથા ઉપર હાથ મૂક્યો. તે સંત પ્રભાવશાળી હતા, ખૂબ સાચા સંત હતા, માટે તેના આશીર્વાદથી તે છોકરો સાજો થઈ ગયો, ઠીક થઈ ગયો. તે સંતે ઘણું તેને આશ્વાસન આપ્યું અને શિક્ષા આપી અને ધીરે ધીરે તેનું મગજ કામ કરવા લાગ્યું અને ફરી તે ઠીક થઈ ગયો અને ઘરે ગયો. બીજે દિવસે તે નાહી ધોઈ સ્વસ્થ થઈને ઈમાનદારીપૂર્વક તેનો ધંધો તેણે સંભાળ્યો અને પછી થોડા સમય ગયો, થોડા દિવસો ગયા એટલે તેનો ધંધો પહેલાંની જેમ ખૂબ સારો ચાલ્યો, ફાટફાટા તેનો ધંધો ચાલવા લાગ્યો. સાધુ મહારાજની કૃપાથી તેના ઘરમાં બધું જ સારું થયું. તેનું માન સન્માન, તેની ઇજ્જત એને બધું જ પાછું મળ્યું. તેની મિલકત ગઈ હતી, તેનું ઘર બધું જ એને પાછું મળ્યું. એટલે મિત્રો, આ વાર્તામાંથી આપણને એ સમજ પડે છે કે સૌથી મોટું દુઃખ સંસારમાં કયું હોય કે જ્યારે માણસનું મગજ કામ કરવાનું બંધ કરી દે, તેનું મગજ એકદમ ખાલી થઈ જાય, તેને એ પણ ભાન ન રહે કે એ કોણ છે, તેનું માનસિક સંતુલન બગડી જાય, તે પાગલ જેવું થઈ જાય. આ સૌથી મોટું દુઃખ કહેવાય. કારણ કે જ્યાં સુધી આપણે સ્વસ્થ છીએ, સારા હોઈએ, ત્યાં સુધી આપણે કોઈ પણ વસ્તુનો સામનો કરી શકીએ છીએ, કામ કરી કમાઈને બધું જ કરી શકીએ છીએ, આપણને નવી તક મળે છે. આપણે સ્વસ્થ હોય, તો આપણે ગમે તેવી મુશ્કેલીઓથી લડી શકીએ છીએ, પણ જ્યારે આપણી માનસિક સંતુલન જ ખરાબ હોય, આપણી મગજની સ્થિતિ ખરાબ હોય, તો આપણે શું કરી શકવાના? તો એ સૌથી મોટું દુઃખ છે મિત્રો. માટે મારી જો પૂરી વાર્તા તમે સાંભળી હોય અને તમને સારી લાગી હોય તો હું આશા રાખું છું મારી વાર્તા તમને સારી લાગી હશે. તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો અને આ વાર્તામાંથી તમને ઘણી બધી પ્રેરણા મળી હશે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.